દાદા, આ બાજુ આવો. મિત્રો, આ દાદા લાકડા વેચવા જાય છે, તો ક્યાં વેચવા જાય પૂછી. આ બાજુ આવો, અહીંયા આવો. આ લાકડા નીચે ઉતારીએ.
હા, ભગવાન જેમ તેમ ચડાવ્યા.
હા, ચડાવી આપીશ, નીચે ઉતારો.
પકડજો.
હા દાદા, આ કેટલા રૂપિયાનું, ક્યાંથી લાવ્યા તમે?
જંગલમાં.
જંગલમાં. કયા ગામના?
ઘનખેતરના.
ઘનખેતરના. ઘનખેતરના. તો ક્યાં વેચવા જાઓ?
ખોખરા અંબર.
ખખરા અંબા. એક જ મિનિટ હો દાદા. આમાં બેસો. કોના ત્યાં?
કોઈ બી જગ્યાએ લઈ લે.
કોઈ બી જગ્યાએ લઈ લે.
હા.
બરાબર બરાબર, કોઈ બી જગ્યાએ લઈ લે. તો આ લાકડાના કેટલા રૂપિયા આપે?
120.
120. ચંપલ બી તૂટી ગયા દાદા.
તો શું કરે તારે, જંગલમાં ફરવાનું પછી.
જંગલમાં ફરવાનું એટલે પૂરા થઈ ગયા.
બરોબર થઈ ગયા.
કેટલા નંબરના આવે?
7 નંબર.
7. ચંપલ જે આપો.
હોય તો આપો ને.
7 નંબર આવામાં આપું કે?
જે આપવો હોય તે તમારી ઈચ્છા.
તમને કયા ગમે છે? આવામાં ગમે છે કે આવામાં ગમે છે?
તમારી ઈચ્છા જે
તમને કયા ગમે છે? આ ગમે છે. તો છે ને, તમને ચંપલ. આ ચંપલ પહેરી જો. આવી ગયા? આ ચંપલ પહેરો.
કઈ જાય સાહેબ તમે?
અમે તો આ બાજુના છે. આવી ગયા કે નાના આપો?
ના, ચાલશે.
આ ચંપલને હવે નાખી દો. આ કાઢો. આ ચંપલને હવે આ બાજુ નાખી દઈએ. તો ખુશ થઈ ગયા તમે?
ખુશ થઈ ગયા.
સવારના ખાધું કે નહીં?
નહીં ખાધું.
નહીં ખાધું ને તમે સવારના?
ચાલશે, રહેવા દો.
બરાબર. સવારમાં તમે ખાધું ને? કેટલા વાગે ગયા હતા?
7 વાગ્યાના.
7 વાગ્યાના. એ આ બિસ્કિટ ખાજો. તો હવે મને ભારો કેટલામાં વેચવાનું છે એ કહી દો.
તમે લઈ જવાના?
હા,
કઈ નહીં, 100 રૂપિયા આપી દો.
100 રૂપિયા. 50માં આપો ને.
50 નહીં મળે સાહેબ, બહુ દૂરથી આવવાનું.
આટલું બધું કર્યું તમારા લીધે એટલે પછી
ના ના, 50માં નહીં, છેલ્લે 100 રૂપિયા ખાલી.
60માં.
ના ના, સાચી વાત કેમ તમને સાહેબ, મારે છે ને બહુ મજબૂરી છે.
હા, મજબૂરી બહુ છે. હે, બહુ મજબૂરી છે.
સાચી વાત કેમ.
બરાબર. તો મિત્રો, દાદાને બહુ મજબૂરી છે તો ભારો 120 રૂપિયાના આપે છે.
100 રૂપિયા આપી દો નહીં.
100 રૂપિયા.
હા, વાંધો નહીં. કઈ કઈ મૂકવાનું?
એક જ મિનિટ. 100 રૂપિયામાં તમે ભારો આપી દો છો ને?
હા હા હા,
120માં વેચો છો ને? 100 રૂપિયાને 100 રૂપિયાના જગ્યાએ તમને 500 રૂપિયા.
એટલે બધા?
હા, 100 રૂપિયાના જગ્યાએ તમને 500 રૂપિયા આપું છું.
હા, હું યાર સાહેબ, આટલું બધું નહીં કરો નહીં.
ના ના, લઈ લો. ખુશ થઈ ગયા કે નહીં?
ખુશ થયેલો છે, પણ આટલું બધું શું કરવા સાહેબ?
પણ આમ 100 રૂપિયાના તમે ભારો વેચો છો એના જગ્યાએ 500 રૂપિયા મળ્યા તો આમ આનંદ થયો કે નહીં?
આનંદ થયેલો છે.
બરાબર, ખુશ થઈ ગયા ને?
હા, ખુશ થયેલા છે, પણ આટલા બધા શું કરવા?
કોઈને આ એ પૈસાનું કોઈ બી સારું લાવીને ખાજો, દારૂ બારૂ પીતા નહીં.
ના ના, નહીં.
બરાબર, દારૂ બારૂ પીતા નહીં, કોઈ બી સારું વસ્તુ લાવીને ખાવાનું.
સારું સારું સાહેબ.
અને મારે લાકડા બી નથી જોઈતા, એ જ લાકડા છે ને તમે પાછા ત્યાં 120 રૂપિયામાં વેચી દેજો. હા,
તો તમે લઈ જવાના કે
નથી લેવાના હવે, લે તમે વેચી દેજો હવે. બરાબર, ખુશ થઈ ગયા ને તમે?
હા હા, ખુશ ખુશ.
સારું, ચાલો મળશું. હા ને દાદા,
સારું સારું, વાંધો નહીં.
ચાલો, રામ રામ.
રામ રામ, જય સિયારામ.
આ લાકડા લઈ જજો અને ત્યાં જ્યાં વેચતા છે ને ત્યાં વેચી દેજો.
હા, સારું.
બરાબર, સારું, મળશું.
હા હા, મળશે મળશે.
હા ને.